નમસ્કાર દર્શક મિત્રો, BN NEWS GUJARATIમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
વાઘોડિયા વિધાનસભાના ભાજપના ઉમેદવારનું નામ જાહેર થતાં વાઘોડિયા તાલુકા ભાજપના ચૂંટાયેલા સભ્યો સહિત સંગઠનના કાર્યકરો, હોદ્દેદારોમાં ખુશીનો માહોલ. વાઘોડિયા વિધાનસભાના ભાજપના ઉમેદવાર તરીકે ધર્મેન્દ્રસિંહ વાઘેલાને ભાજપ પક્ષ દ્વારા ટિકિટ આપતા વાઘોડિયાના ભાજપ કાર્યકરો દ્વારા તેઓનો સ્વાગત કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. ધર્મેન્દ્રસિંહ વાઘેલા વાઘોડિયા ખાતે આવી પહોંચતા ઢોલ નગારા તેમજ ફટાકડાની આતિશબાજી કરી તેઓને ફૂલહાર કરી ખુશી સાથે ખભા પર બેસાડી તેઓના કાર્યાલય ખાતે પહોંચ્યા હતા. ધર્મેન્દ્રસિંહ વાઘેલા વાઘોડિયામાં આવી સૌથી પહેલા વાઘનાથ મંદિરે જઈ દર્શન કર્યા હતા, તેમજ જય અંબે ચોકડી પાસે આવેલ હનુમાન મંદિર પર દર્શન કરી તેઓના સમર્થકો સાથે તેઓના કાર્યાલય ખાતે પહોંચ્યા હતા. કાર્યાલય ખાતે પણ મોટી સંખ્યામાં લોકોએ તેઓનું ફૂલહાર કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે વાઘોડિયા તાલુકા ભારતીય જનતા પાર્ટી મહિલા મોરચાના બહેનોએ પણ ઉપસ્થિત રહી તેઓનું સ્વાગત કરવામાં આવ્યું હતું.
પાર્ટી એટલે ભારતીય જનતા પાર્ટી અને એના આપણા દેશના નહીં પણ વિશ્વના લોકપ્રિય નેતા માન્ય નરેન્દ્ર મોદી સાહેબ અને આપણા ગૃહપ્રધાન અમિતભાઈ શાહ સાહેબના નેતૃત્વની અંદર જ્યારે વાઘોડિયા વિધાનસભાની અંદર મને ભારતીય જનતા પાર્ટીની ટિકિટ મળી હોય અને એમના સહયોગથી મને જે કામ કરવાનો મોકો મળ્યો છે, એટલે હું મારી પોતાની જાતને ખૂબ નસીબદાર સમજુ છું. આપણા પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબ, ગુજરાતના મુખ્યમંત્રી નરેન્દ્ર મોદી સાહેબ અને રત્નાકરજી, આ તમામ મોવડી મંડળનો હું હૃદયથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. મને જે કંઈ પ્રજાની સેવા, વાઘોડિયાને પ્રજાની સેવા કરવા માટેનો જે મોકો આપ્યો છે, એટલે હું એમનો તમામનો હૃદયથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને અમારી વાઘોડિયા વિધાનસભાની અંદર જે વર્ષોથી જૂની માંગણી હતી નગરપાલિકાની, એ માન્ય મુખ્યમંત્રી, ભારતીય જનતા પાર્ટીના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે આપણને પાંચ મહિનાની અંદર નગરપાલિકા ડિક્લેર કરી આપી અને પંચોતેર કરોડ રૂપિયા જેટલું મોટું આપણને ગ્રાન્ટ આપી હોય, ત્યારે હું આપ સૌના આપના માધ્યમથી કહેવા માગું છું વાઘોડિયાની જનતાને કે આટલું મોટી ગ્રાન્ટ આપણે ક્યારેય જોઈ નથી વાઘોડિયાએ ત્રીસ વર્ષના શાસનમાં. એટલે તમામને વાઘોડિયાને જે આપ્યું છે એવું કદાચ કોઈ આજ સુધી નથી આપ્યું અને આ ડબલ એન્જિનની સરકારમાં ડબલ ગતિથી વિકાસ થવાનો છે. એટલે આપના માધ્યમથી તમામ લોકોને કહેવા માંગુ છું, લોકસભાનો ઉમેદવાર અને વિધાનસભાના ઉમેદવાર તરીકે સૌથી હાઈએસ્ટ લીડથી વાઘોડિયા વિધાનસભા નીકળી અને નવો ઇતિહાસ બનાવશે એવી મને ખાતરી છે.